નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં આજે તો આપણને જબરજસ્ત તેજી જોવા મળી, પણ આ શેર રોકાણકારોને લાંબા ગાળામાં જે રોકાણકારો આ શેરમાં હતા એ રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપ્યું છે અને માલામાલ પણ બનાવ્યા છે. તો આ કઈ કંપની છે અને કયા કારણોસર આજના દિવસે તેજી જોવા મળી એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એ પણ વાત કરીશું કે લાંબા ગાળામાં રોકાણનું કેમ કહેવામાં આવે છે એ પણ આપણે જાણીશું. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આ વિડીયો જો તમે આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક પેજ ઉપર શેર કરી દેજો, સાથે જ આપણા પેજને ફોલો પણ કરી દેજો. સાથે મિત્રો, વિડીયો યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતના દરેક રોકાણકાર પાસે ગુજરાતીમાં પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ સોમવારે શેર બજારની તેજી સાથે શરૂઆત કરી હતી. આ દરમિયાન ડિફેન્સ સેક્ટરની small cap company Apollo micro system એ નવો ઇતિહાસ રચ્યો. આ કંપનીના શેર 7%ના ઉછાળા સાથે 252 રૂપિયા 45 પૈસાના નવા 52 વીક હાઈ પર પહોંચ્યા. નોંધનીય એ છે કે શુક્રવારે કંપનીના શેર 235 રૂપિયા 16 પૈસા ઉપર બંધ થયા હતા. છેલ્લા 5 દિવસમાં આ શેરે રોકાણકારોને 30%ની શાનદાર તેજી કરાવી છે અને તેણે વર્ષ 2025માં અત્યાર સુધીમાં રોકાણકારોના પૈસા ડબલ પણ કરી દીધા છે. શાનદાર તેજી દર્શાવે છે કે રોકાણકારોનો વિશ્વાસ ભારતના ડિફેન્સ સેક્ટર અને સ્વદેશી મેન્યુફેક્ચરિંગ કંપનીઓ ઉપર સતત વધી રહ્યો છે. એટલે મિત્રો, વાત કરીએ આજના દિવસે શેર બજારમાં તેજી સાથે શરૂઆત થઈ, એમાં પણ ડિફેન્સ સેક્ટરની small cap company Apollo micro સિસ્ટમના શેરમાં 7%નો ઉછાળો આવીને નવા 52 વીક હાઈ પર શેર પહોંચ્યો. આ શેર શુક્રવારે 235 ઉપર બંધ થયા હતા અને આજે 252 રૂપિયાના નવા 52 વીક હાઈ પર શેર પહોંચ્યો. 5 દિવસમાં શેરમાં 30%ની તેજી જોવા મળી અને આ તેજી એ પણ દર્શાવે છે કે હવે રોકાણકારો ભારતના ડિફેન્સ સેક્ટર અને સ્વદેશી એટલે કે મેડ ઇન ઇન્ડિયા ઉપર હવે થોડો સતત વધારે વિશ્વાસ કરી રહ્યા છે. પછી વાત કરીએ કે સરકારની નીતિઓ અને પ્રાઇવેટ કંપનીઓની વધતી ભાગીદારીએ ડિફેન્સ સેક્ટરને નવી ઊંચાઈ આપી છે. એપોલો માઇક્રો સિસ્ટમે 2018માં 30 રૂપિયાથી થોડી વધારે કિંમત પર શેર બજારમાં એન્ટ્રી કરી હતી. ત્યારથી અત્યાર સુધીમાં તેણે રોકાણકારોને 500%થી વધારેનું રિટર્ન આપ્યું છે. કંપની સબમરીન પ્રોગ્રામ સાથે જોડાયેલી છે. તે ટોર્પિડો, એન્ટી સબમરીન વોરફેર હથિયારો, આધુનિક માઇન્સ, સોનાર સિસ્ટમ અને મોડર્ન નેવલ ઇલેક્ટ્રોનિક્સ જેવી મહત્વની સિસ્ટમ અને સાધનો બનાવે છે. એટલે કે કંપની 2018માં 30 રૂપિયાથી થોડી વધારે કિંમતમાં શેર બજારમાં એન્ટ્રી કરી હતી અને અત્યાર સુધીમાં રોકાણકારોને 500%નું બમ્પર રિટર્ન આપી ચૂકી છે. Company naval submarine warfare હથિયારો, આધુનિક માઇન્સ, સોનાર સિસ્ટમ જેવા મહત્વની સિસ્ટમ અને સાધનો બનાવતી હોય છે. પછી વાત કરીએ કે અપોલો માઇક્રો સિસ્ટમના શેર છેલ્લા એક મહિનામાં 46%નો ઉછાળો જોવા મળ્યો છે, જ્યારે છેલ્લા 6 મહિનામાં કંપનીના શેરે 115%નું રિટર્ન આપ્યું છે. તેને વર્ષ 2025માં અત્યાર સુધીમાં 108%નું બમ્પર રિટર્ન આપ્યું છે. એક વર્ષની વાત કરીએ તો આ સમયગાળામાં કંપનીએ રોકાણકારોને 140%નો નફો કરાવ્યો છે અને 5 વર્ષમાં તેને 1850%થી વધારેનું રિટર્ન રોકાણકારોને આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સ્મોલ કેપ કંપની ડિફેન્સ સેક્ટરની અપોલો માઇક્રો સિસ્ટમના શેર વિશે, જે શેરમાં નવો 52 વીક હાઈ જોવા મળ્યો આજના દિવસે. અને હવે રોકાણકારો ભારતની મેન્યુફેક્ચરિંગ કંપનીઓ અને ડિફેન્સ સેક્ટર ઉપર વધારે વિશ્વાસ કરી રહ્યા છે, જેથી શેરોમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. સરકાર પણ ડિફેન્સ સેક્ટર ઉપર ભાર આપી રહી છે અને ભારતમાં જ તેના ઉપકરણો બનાવવાનું પણ કહી રહી છે, જેથી ડિફેન્સ સેક્ટરનું બજેટ પણ આપણને હાઈ થતું જોવા મળે છે અને ડિફેન્સ કંપનીઓને સારું એવું આપણને નફો પણ આપતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.